આજના સમયમાં ઘણા યુવક અને યુવતીઓ પગમાં કાળો દોરો બાંધે છે. તેઓ એવું માને છે કે તેનાથી કોઈને ખરાબ નજર ન લાગે, પરંતુ એસ્ટ્રોલોજર એટલે કે જ્યોતિષનું એવું કહેવું છે કે પગમાં ક્યારેય કાળો દોરો બાંધવો ન જોઈએ. તેનું કારણ પણ જાણવા જેવું છે. જે લોકો પગમાં કાળા રંગનો દોરો બાંધે છે એ તમામ લોકોને શનિ પગમાં આવી જાય છે. તેઓ હંમેશા જે તે વ્યક્તિને ઘસેડતા રહે છે અને નવી નવી સમસ્યાઓ પેદા કરે છે. જો કે આજકાલ એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, એમાં પણ ખાસ કરીને છોકરીઓ ફેશનના ચક્કરમાં પગમાં કાળો દોરો બાંધવા લાગી છે. કાળો દોરો બાંધવાથી ક્યારેય નજર નથી ઉતરતી. આપણે ત્યાં એવું કહેવાય છે કે શનિદેવ જતા સારા લાગે છે અને લક્ષ્મીજી આવતા સારા લાગે છે. એવા સમયે જો તમે ખુદ જ શનિને પગમાં બાંધો છો તો કેવી રીતે સારા થશે? તે હંમેશા તંગ કરતા રહે છે, જેમ કે કોઈ હેલ્થ ઇસ્યુ પણ ઊભો કરે છે. આ ઉપરાંત ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ પણ ક્રિએટ કરે છે. મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે શનિદેવને હંમેશા માન સન્માન આપવું જોઈએ. કાળા દોરાને પગની બદલે હાથમાં પહેરો, જેનાથી કોઈ સમસ્યા સર્જાશે નહીં.